હવે જીવન રેખા આપણે સૌ જાણીએ છીએ કે અહીં અહીંથી શરૂ થાય ને આમ ઉપર જાય, આ બિલકુલ ખોટું છે. લોકો નીચેથી જોઈએ કે તમારી રેખા જીવન રેખા બળવાન છે. હવે ખરેખર જો મૂળની અને અંતની ખબર ના હોય તો ભવિષ્ય કેવી રીતે જોવાય? હાથમાં મુખ્ય ત્રણ રેખાઓ ઈશ્વરે આપણને આપી છે. હૃદય રેખા, ત્યારબાદ મસ્તિષ્ક રેખા અને ત્યારબાદ જીવન રેખા. હસ્તરેખા શાસ્ત્રમાં એવો ઉલ્લેખ છે કે આ ત્રણ વિના જીવન સંભવ નથી. એવું કહે છે જીવન રેખા એટલે એટલી બધી કિંમતી છે કે માનવીનું આખું જીવન એની ઉપર આધારિત હોય છે. આ જીવનની તમામ ચડતી પડતી, આપણા જીવનના તમામ સુખ દુઃખ જે આપણને જીવનના હોય, શારીરિક હોય, માનસિક હોય, આધ્યાત્મિક હોય, કંઈ પણ હોય, એ તમામ બાબતો, આ બધું અહીંયા આપણું આખું જીવન, ચિંતાઓ અને આનંદ બધું અહીંયા છે, જેની આજે આપણે વાત કરીશું. હવે જીવન રેખા આપણે સૌ જાણીએ છીએ કે અહીં અહીંથી શરૂ થાય ને આમ ઉપર જાય, આ બિલકુલ ખોટું છે. જીવન રેખા અહીં ઉપરથી શરૂ થાય છે અને આમ નીચે આવે છે. અસલી જીવન રેખા આવી રીતે જોવાય છે. લોકો નીચેથી જોવાય કે તમારી રેખા જીવન રેખા બળવાન છે. હવે ખરેખર જો મૂળની અને અંતની ખબર ના હોય તો ભવિષ્ય કેવી રીતે જોવાય? તો એવું કહે છે કે જીવન રેખા ઉપરથી શરૂ થાય ગુરુના પર્વત. તો કે કેમ? તો કે શાસ્ત્ર એવું કહે છે કે કોઈ ગુરુ આવે છે, બે દંપતીને દંપતીને એટલે પતિ અને પત્નીને આશીર્વાદ આપી અને લગ્ન કરાવે છે, ત્યારબાદ બાળક જન્મે છે અને બાળકનું જીવન શરૂ થાય છે. એટલે ગુરુથી, એવું શાસ્ત્ર કહે છે કે ગુરુ વિના જીવન આગળ ધબકતું નથી. એટલે અહીંથી ગુરુના આશીર્વાદથી જે પતિ પત્ની ભેગા થાય છે, લગ્ન થાય છે અને પછી બાળક જન્મે છે. બાળક મોટું થાય એટલે ધીમે ધીમે તેનામાં શારીરિક શક્તિ અને જોમ જુસ્સો બધું આવે છે, એટલે મંગળનો પર્વત આવે. એવી રીતે જીવન રેખા જોવાય. ત્યારબાદ આ મંગળનો પર્વત છે, મંગળનું મેદાન છે, ત્યાંથી જીવન રેખા આગળ વધે એટલે બાળપણથી યુવાની આવે. ધીમે ધીમે આગળ જાય એટલે એનું લગ્ન જીવન, એના ભોગ વિલાસ વૈભવ બધું આવે છે અને એટલે એ બધું શુક્રમાં અસ્ત પામે છે. આ શુક્રનો માઉન્ટ છે ત્યાં અસ્ત પામે છે. એટલે એવું કહેવાય કે આખું જીવન આ રીતે શરૂ થાય છે, ગુરુથી શરૂ થાય છે, મંગળથી યુવા થાય છે. જ્યારે આપણે પતિ અથવા પત્ની ચૂનીએ છીએ અને લગ્ન થાય છે, ત્યારબાદ શુક્રના શુક્રનો જીવનમાં ઉદય થાય છે અને વ્યક્તિ તેના દ્વારા તેની પણ સંતતિ અને તમામ ચીજો બાળકો તેના પણ થાય છે અને ત્યારબાદ તે ભોગ વિલાસ વૈભવ સાથે માણસ આ જીવન છોડે છે. આવી રીતે પૂર્ણ જીવન રેખા જોવાય છે. એટલે જીવન રેખાની શરૂઆત ગુરુના પર્વતથી થાય છે અને શુક્રના પર્વતમાં તેનો એન્ડ થાય છે.
જી બિલકુલ સર.
તો સર, જ્યારે જીવન રેખા વિશે આપણે આપે ખૂબ જ ઉપયોગપૂર્ણ અને આપે આપણે સ્ક્રીન પર પણ જોયું તેના જે હોય છે, તો સર એમાં જે નાના મોટા ત્રિકોણો હોય છે તે શું હોય છે?
સાચી વાત છે. હવે જીવન રેખામાં આપણે શું જોવાનું છે? એવું કહે છે કે દરેક લોકોને એવું જાણવું છે. આપણે આ જોઈ અને કેટલી બધી વસ્તુ જાણવા માંગીએ છીએ. સૌથી પહેલા એવું જાણી લો કે જીવન રેખાની શરૂઆત જે થાય છે અહીંયા, ત્યાં જીવન રેખામાં એક લાઈન છે કે બે લાઈન છે કે ત્રણ લાઈન છે કે વધારે છે. સૌથી પહેલા આપણે એ જાણી લેવાનું છે જીવન રેખામાં એ લાઈન કેટલી. એવું કહે છે કે જો તેમાંથી પ્રશાખાઓ એટલે લાઈનો એકથી વધારે હોય એ અને એકાદી આમ ઉપર જતી હોય મસ્તિષ્ક રેખા સુધી, એ રેખા જો મસ્તિષ્ક રેખાને અડતી હોય એવી રીતે આ પ્રશાખાઓ નક્કી થાય છે. આજે આગળના ભાગે અહીંયા પ્રશાખા હોય જીવન રેખામાં, તે એવું બતાવે છે માનવીની જીવનમાં એકથી વધારે કાર્યો કરવાનો છે, એકથી વધારે વધારે તેની મહત્વાકાંક્ષાઓ છે, એકથી વધારે ફિલ્ડોમાં તે આગળ વધી શકે છે, એકથી વધારે જીવનમાં મોટા કાર્યો કરી શકે છે. અહીંયા આગળ એકથી વધારે જો રેખા હોય તો હવે એમાંથી એક પ્રશાખા નીકળી અને ઉપરની મસ્તિષ્ક રેખાને અડી જાય, ત્રિકોણ આવી રીતે બનતા હોય છે. એ રેખા ઉપરની રેખાને જ્યારે મસ્તિષ્ક રેખાને અડી જાય છે અને અહીં જે આપણે મંગળની વાત કરી ત્યાંથી કોઈ રેખા નીકળી અને મસ્તિષ્ક રેખાને અડે, આવી રીતે એક ત્રિકોણ જેવું બને છે. એવું કહેવાય છે કે જેના હાથમાં આ જગ્યાએ ત્રિકોણ થતો હોય, જીવન રેખાની શરૂઆતની પ્રશાખાથી અને મંગળમાંથી ઉઠેલી એક રેખાથી, જીવન રેખામાંથી જ નીકળે એક પ્રશાખા, પરંતુ અહીં મધ્યમાંથી અને તે ઉપર અડી જતી હોય મસ્તિષ્ક રેખાને, અને આવી રીતે આ એક નાનો ત્રિકોણ બને છે. એવું કહેવાય છે શાસ્ત્રમાં, આને મંગળનો ત્રિકોણ કહેવાય છે. જેટલા લોકો પોતાના જીવનમાં જો જીવન જેનું વીતી ગયું હોય, આ ઉંમર જે હું વાત કરું તે તેમાં તે જેટલા લોકોને અઠ્યાવીસ વર્ષની વય પહેલા જીવનમાં સફળતાઓ મળી હોય મોટી, પોતાની મેળે, પોતાની શક્તિથી, પોતાના સાહસથી, પોતાના પરિશ્રમથી, પોતાના ખંતથી અને પોતાને કોઈએ આપેલા સપોર્ટથી, અથવા તો એવા ફિલ્ડમાં જે મંગળના છે ખેલકૂદ, શૌર્ય બતાવવાનું, સાહસ બતાવવાનું, અનેક અનેક ગેમ્સોની વાત હોય, એ બધામાં જે લોકોએ પોતાનું શૌર્ય બતાવી અને કંઈ મેળવી હોય, અથવા મંગળને લગતા વ્યવસાયોમાં જે લોકો ઉંમરના અઠ્યાવીસ વર્ષ પહેલા આગળ આવ્યા હોય. મંગળને લગતા વ્યવસાયો કયા છે? તો કે જમીન, મકાન, પ્રોપર્ટી, જમીન ઉપરની તમામ બાબતો, અગ્નિ સાથે રિલેટેડ તમામ બાબતો એવું કહેવાય છે. પછી હોસ્પિટલો, દવાની બાબતો, આ બધી મંગળ રિલેટેડ જે રેસ્ટોરન્ટો, આવા ફિલ્ડમાં જે નાની વયના લોકો, હું એક એક્ઝામ્પલ આપું, ધારો કે અત્યારે ઝોમેટો આપણે જાણીએ છીએ, સૌના ઘરે ઝોમેટો ડિલિવરી કરે છે.
તેનો જે અત્યારે જે માલિક છે એ બિલકુલ યંગ છે અને એ અઠ્યાવીસ વર્ષથી નાનો છે. તેના હાથની અંદર પણ આ મંગળ રેખા છે. આવા અનેક લોકોના હાથ જોયા છે, અનેક લોકોને જાણ્યા છે નજીકથી. એ બધા ને મંગળના ફિલ્ડમાં જાય, મંગળની કાર્ય કરે, મંગળને લગતું, અને આ રેખા હાથમાં હોય છે. બધા લોકો અઠ્યાવીસ વર્ષની ઉંમર પહેલા પોતાની સ્વતંત્ર તાકાતથી એ લોકોનું ભાગ્ય ખીલ્યું છે. એટલે આ ત્રિકોણને એક નાનો ભાગ્ય ત્રિકોણ કહેવાય છે. અને અઠ્યાવીસ વર્ષ પહેલા જીવન રેખાથી બનતો આ ત્રિકોણ જબરજસ્ત સફળતા આપે છે. એવું કહે છે શાસ્ત્રમાં ઋષિમુનિ કે ભાગ્ય રેખા ના હોય તો પણ આ ત્રિકોણ એટલું મોટું ભાગ્ય આપી દે છે અઠ્યાવીસ વર્ષની ઉંમરની પહેલા કે માનવી ખૂબ જ આગળ વધી જાય છે.
દર્શક મિત્રો, આવા સચોટ અને માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરી અમારા નવા વિડીયો મેળવો.